અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. તો ફરી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. અનેક જગ્યાએ વરસાદ નોંધાયો છે. રાજકોટ જસદણમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધમાકેદાર વરસાદ વરસ્યો. ધમાકેદાર વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જૂના નવા બસ સ્ટેન્ડ, ચિતલિયા રોડ, ન્યાય મંદિર નજીક પાણી ફરી વળ્યાના દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. રાજકોટના જસદણમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધમાકેદાર વરસાદ જોવા મળ્યો. ધમાકેદાર વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જૂના નવા બસ સ્ટેન્ડ, ચિતલિયા રોડ, ન્યાય મંદિર નજીક વરસાદી પાણી ફરી વળ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નરેશ. જી નરેશ, ધમાકેદાર વરસાદ નોંધાયો છે રાજકોટના જસદણમાં, હાલ શું સ્થિતિ છે? રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી સમય માટે કઈ પ્રકારની આગાહી કરવામાં આવી છે?
ચોક્કસથી બંસી, વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે તે જ મુજબ જસદણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર સાર્વત્રિક વરસાદ છે તે ક્યાંક મોડી રાતથી છે તે ક્યાંક વરસી રહ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના જ કારણે જસદણ શહેરના અનેક વિસ્તારોની અંદર તેમજ અનેક જે માર્ગો આવેલા છે તેમાં છે ક્યાંક પાણી છે તે ક્યાંક અત્યારે ફરી વળ્યા છે. જસદણના જૂના બસ સ્ટેન્ડ રોડ, નવા બસ સ્ટેન્ડ રોડ, ચિતલિયા રોડ, ન્યાય મંદિર આસપાસના જે વિસ્તારો છે તેના રોડ ઉપર છે તે ક્યાંક એકથી બે ફૂટ જેટલા છે તે ક્યાંક પાણી છે તે ક્યાંક ભરાઈ જવાના કારણે વાહન ચાલકો તેમજ જે રાહદારીઓ છે તેઓને પણ છે તે ક્યાંક ભારે પરેશાનીનો સામનો છે તે ક્યાંક કરવાનો છે તે ક્યાંક વારો છે તે ક્યાંક આવે છે. જે રીતે સતત વરસાદ છે તે જે વરસી રહ્યો છે તેના જ કારણે ખેડૂતો છે તેમની પણ ચિંતામાં એક પ્રકારે છે ક્યાંક વધારો છે કે થયો છે, કારણ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે કપાસ મગફળીનો જે પાક છે તે ક્યાંક નિષ્ફળ નીવડે તે પ્રકારની સ્થિતિ છે તે ક્યાંક અત્યારે ખેડૂતોને છે તે ક્યાંક સતાવી રહી છે. અને જસદણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર બે ઇંચ કરતા પણ વધુ વરસાદ છે તે વરસી ચૂક્યો છે અને હાલ પણ વરસાદ છે તે ક્યાંક વરસી રહ્યો છે. જી.
જી નરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. સૌરાષ્ટ્રનો સૌથી